અમે ફેર ફુલરડી રમતા હતા, અમે ફેર ફુલરડી ફરતા હતા, અમે ફેર ફુલરડી ફરતા ફરતા પડી જવાની કેવી મજા ભાઈ, પડી જવાની કેવી મજા. અમે સંતા કુકડી રમતા હતા, અમે સંતા કુકડી રમતા હતા, સંતા કુકડી રમતા રમતા સંતાઈ જવાની કેવી મજા ભાઈ, સંતાઈ જવાની કેવી મજા. અમે આમલી પીપળી રમતા હતા, અમે આમલી પીપળી રમતા હતા, અમે આમલી પીપળી રમતા રમતા પકડાઈ જવાની કેવી મજા ભાઈ, પકડાઈ જવાની કેવી મજા. અમે બિલ્લી ઉંદર રમતા હતા, અમે બિલ્લી ઉંદર રમતા હતા, અમે બિલ્લી ઉંદર રમતા હતા, અમે ચૂ ચૂ મ્યાઉ મ્યાઉ કરતા હતા, અમે ચૂ ચૂ મ્યાઉ મ્યાઉ કરતા હતા. નસી જવાની કેવી મજા ભાઈ, નસી જવાની કેવી મજા ભાઈ. આપણે ફરવા જઈએ, ચાલ આપણે ફરવા જઈએ, ઝાડ પહાડને મળવા જઈએ, ઝાડ પહાડને મળવા જઈએ, ચાલ આપણે ફરવા જઈએ, ચાલ આપણે ફરવા જઈએ, ઝાડ પહાડને મળવા જઈએ, ઝરણા પાસે દોડી જઈએ, ચાલ આપણે ફરવા જઈએ, ચાલ આપણે ફરવા જઈએ. હારે અમે ગયા તા, હારે અમે ગયા તા, ઓ રંગના ઓવારે કે તેજના ફુવારે, આનંદના આરે કે રંગ રંગ વાદળિયા. હારે અમે ઉડ્યા, હારે અમે ઉડ્યા, ઓ મોરલાના ગારે કે વાયરાના વારે, આશાના સુકારે કે રંગ રંગ વાદળિયા. હારે અમે થક્યા, હારે અમે થક્યા, ઓ મને ગર્વ છે, હું ગુજરાતી છું. અષાઢ ઉજાળમ, મેઘમલ્હારમ, પરિપહારમ, જલધારમ, દરુણકારમ, મયુરપુકારમ, તનિતારમ વિસ્તારમ, નાલઈ સંભારમ, પ્યારો અપારમ, નંદકુમારમ નિર્ક્યારી, કરે રાધે પ્યારી, મેં બલિહારી, ગોકુળ આવો ગિરધારી રે જીરે, ગોકુળ આવો ગિરધારી. આસ વરિયાળી, આસ વધારી, દંડ સરારી દરસારી, નવનિધિ બિહારી, જગી હજારી, વાટ સંભાળી મથુરાની, વૃષભાનુનારી, કાત પુકારી.
બિહારી વાણી કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળ આવો ગિરધારી રે જીરે ગોકુળ આવો ગિરધારી. મને ગર્વ છે હું ગુજરાતી છું. મીઠા મધુર મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે બોળી માતડે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, જગની જુડેલી એની જાતડે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અમીની બળેલી એની આંખડી રે લોલ, વાલા ભરેલા એના વેણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. હાથ ગૂંથેલ એના હીરના રે લોલ, હૈયો હેમંત તેની હેલ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. દેવોને દૂધ એના ડોલલા રે લોલ, શશીએ સિંચેલ એની સોટ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જગનો આધાર એની આંગળી રે લોલ, કાળજામાં કંઈક પડ્યા કોટ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ચીટો ચડેલ એનું ચાકરે રે લોલ, પડદા કાઢેલ એના પ્રાણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. મૂંગી આશીષ ઉડે મલકતી રે લોલ, લેતા કૂટે ન એની લાળ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. કરણી માતાએ હસે ધ્રુજતી રે લોલ, અચડા અચૂક એવા માય રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ગંગાના નીર તો વતે ગતે રે લોલ, સડકો એ પ્રેમનો પ્રવાહ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. વરસે ઘડીક વાદળી રે લોલ, માટીનો મેઘ બારે માસ રે, જનનીને જોડ સખે નહીં જડે રે લોલ. ચડતી ચંદાની દિશે ચાંદની રે લોલ, એનો નહીં હાથને ઉજાસ રે, જનનીને જોડ સખે નહીં જડે રે લોલ. મને ગર્વ છે, હું ગુજરાતી છું. આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. હર વખત સુમાત થઈ જાવું ચાલતા વખતે દુઃખોને માત કરીએ. બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર, દુઃખ અંદરથી એવી જાત કરીએ. હોઈએ બ્રાહ્મણ કરીએ બધું એ, ઘર આખું જગત રળિયાત કરીએ. જે મળ્યું એને કરી સૌથી સવાયો, આવનારી સાલને સોગાત કરીએ. આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. મને ગર્વ છે કે હું ગુજરાતી છું. મારું નામ મોહિન છે. મને ગર્વ છે કે હું ગુજરાતી છું.
મારું નામ હર્ષ છે. મને ગર્વ છે, હું ગુજરાતી છું.
મારું નામ હર્ષિત છે. મને ગર્વ છે કે હું ગુજરાતી છું.
મારું નામ મોહમ્મદ ઝેદ છે. મને ગર્વ છે કે હું ગુજરાતી છું.
મારું નામ રેહાન છે. મને ગર્વ છે કે હું ગુજરાતી છું. મારું નામ રાજવી છે. મને ગર્વ છે કે હું ગુજરાતી છું. મારું નામ સની છે. મને ગર્વ છે કે હું ગુજરાતી છું.
મારું નામ પિયુષ છે. મને ગર્વ છે કે હું ગુજરાતી છું.
મારું નામ કૌશલ છે. મને ગર્વ છે કે હું ગુજરાતી છું. મારું નામ આફરીન છે. મને ગર્વ છે કે હું ગુજરાતી છું.
મારું નામ ઉર્વશી છે. મને ગર્વ છે કે હું ગુજરાતી છું.
મારું નામ માહિરા છે. મને ગર્વ છે કે હું ગુજરાતી છું.
મારું નામ ઉમૈયા છે. મને ગર્વ છે કે હું ગુજરાતી છું. મારું નામ આલિયા છે. મને ગર્વ.
છે કે હું ગુજરાતી છું.
મારું નામ આફરીન છે. મને ગર્વ છે કે હું ગુજરાતી છું.
મારું નામ આશા છે. હું મને ગર્વ છે, હું ગુજરાતી છું. મારું નામ મુસ્કાન છે. મને ગર્વ છે કે હું ગુજરાતી છું.
મારું નામ આયશા છે. મને ગર્વ છે કે મેં ગુજરાતી છું.
મારું નામ રેખા છે. મને ગર્વ છે કે હું ગુજરાતી છું. મારું નામ અજાના છે. મને ગર્વ છે કે હું ગુજરાતી છું.
મારું નામ અર્પિતા છે. મને ગર્વ છે કે હું ગુજરાતી છું.
મારું નામ છે, મને ગર્વ છે કે હું ગુજરાતી છું.
છે, મને ગર્વ છે કે
મારું નામ અમીષા છે. મને ગર્વ છે કે હું ગુજરાતી છું.
મારું નામ રૂપલ છે. મને ગર્વ છે કે હું ગુજરાતી છું.
જય જય ગરવી ગુજરાત. આજના વિશ્વ માતૃભાષા દિવસની આપને અને આપના પરિવારજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણે સૌ ગરવા ગુજરાતીઓ આજે આપણા માટે ગૌરવવંતો અને ગુણવંતો દિવસની ઉજવણી કરી રહ્યા છીએ, ત્યારે આવો માતૃભાષા સંવર્ધન કરવાને માટે જે કંઈ પણ કરવું ઘટે તે કરીએ. એ પછી વર્ગખંડ હોય, શાળા હોય, સમાજ હોય, કોલેજ હોય કે કોઈ પણ જગ્યા હોય કે આપણા બાળકોને માટે આપણે ઘરમાં કરવાની પ્રવૃત્તિ થતી હોય, પણ આપણે આપણી માતૃભાષાને ન ભૂલીએ, આપણી ગુજરાતી માતાને ન ભૂલીએ. કારણ જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. અને અહીંયા હું આપને એક સરસ મજાની પંક્તિ બતાવવા ઈચ્છીશ કે જ્યાં સુધી હું ગુજરાતી બોલું છું ત્યાં સુધી હું ગુજરાતી છું. મને ગર્વ છે, હું ગુજરાતી છું. આપણે આપણા ગુજરાતી ભાષા છે એના સંવર્ધન માટે જે કંઈ પણ કરવું પડે એ કરવાનો અવિરત પ્રયાસ કરીએ. સૌને જય જય ગરવી ગુજરાત.